ભાગ્યે જ દુનિયાનો કોઈ એવો દેશ હશે કે જ્યાં કોઈ ગુજરાતી અને એમાં ખાસ કરીને કોઈ કચ્છી ન હોય. કચ્છના દરેક એનઆરઆઈનો પ્રેમ હંમેશા કચ્છ તરફ રહેલો છે. એમની એક અનેરી સેવા કચ્છ પાટીદાર સમાજના યુવકો તરફથી જોવા મળી છે. મોડર્ન યુગમાં રહીને સેવા કાર્યોમાં પણ મોડર્ન ટ્રીક સેવા કેમ કરવી તેનું પ્રમાણ ચાઇના સ્થિત હિતેશ વેલાણીએ સમાજના યુવકો સાથે રહીને કર્યું છે. સંગીતને સેવા સાથે સમર્પણની ભાવના નજર સમક્ષ રાખીને મુંબઈની સુપ્રસિદ્ધ બોલિવૂડ ગાયિકા પલક મુછલ તથા પલાશ મુછલે કે જેઓ પોતાના ફાઉન્ડેશન હસ્તક અત્યાર સુધીમાં ત્રણ હજારથી વિશેષ બાલિકાઓની હાર્ટ સર્જરી કરાવી છે. સર્જરીનો લાભ કચ્છની અનેક બાલિકાઓને આવનારા સમયમાં મળે તેવા શુભ આશયથી એક મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. મુખ્ય મહેમાન તરીકે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ફાઉન્ડેશનની સેવાઓનો લાભ કચ્છના બાળકોને મળે તે બાબતે ચાઇના સ્થિત હિતેશ વેલાણીએ તેમને માહિતગાર કરાયા હતા. હિતેશ વેલાણીએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષ પહેલા જ્યારે કચ્છની બાળકી રાહી વેલાણીની ક્રિટિકલ હાર્ટ સર્જરી વખતે ફાઉન્ડેશને મહત્વનું યોગદાન આપ્યું હતું.
એ કોન્સર્ટનો મેઇન ઉદ્દેશ્ય છે એ પલક અને પલાશ મુચ્છલ જે એક કેમ્પેન રન કરે છે ઇન્ડિયા લેવલ ઉપર, કે જે પણ બોલિવૂડના સોંગ હોય કે પછી જે પણ આવા કોન્સર્ટ કરે છે, એ કોન્સર્ટની જે પણ રકમ આવે છે બધી નાના બાળકોની હાર્ટ સર્જરીમાં એ લોકો યોગદાન આપે છે. અને આ યોગદાન એકચ્યુઅલી એ લોકો છેલ્લા ચોવીસ વર્ષથી કરે છે. આ ચોવીસ વર્ષના સમયગાળામાં ઓછામાં ઓછા ત્રણ હજારથી વધારે બાળકોની સર્જરી કરેલી છે અને આવતા મહિના આવતા વર્ષના માર્ચ મહિના સુધીમાં એને એના વેઇટિંગ લિસ્ટમાં બીજા ચારસો બાળકો છે. તો એ કેમ્પેન આગળ વધારવા માટે આ કાર્યક્રમ આખો કચ્છમાં લઈ આવ્યા છે. અને કચ્છમાં લઈ આવવા માટેનો મારા માટેનો સૌથી મોટો ઉદ્દેશ એ હતું કે એ જે કેમ્પેન રન કરે છે નાના બાળકોને હાર્ટ સર્જરીનો, એમાંનો હું પણ એક વ્યક્તિ છું. મારી નાની દીકરી રાહી જે નામ છે એનું પણ નાનપણમાં ત્રણ વર્ષની ઉંમરમાં હાર્ટ સર્જરી થયેલી હતી. તો એ ઘટના ક્યાંક ને ક્યાંક મારા જીવનની એક એવી છે કે જે મને પ્રેરિત કરતી હતી આ કોન્સર્ટને કચ્છમાં લઈ આવવા માટેનો. તો યંગસ્ટર્સ અને નાના લોકો માટે આ એક કોન્સર્ટ છે, મ્યુઝિકલ ઇવેન્ટ છે, સંગીત સંધ્યા છે. પણ મારા માટે અથવા હવે હું તમને પણ અપીલ કરું છું કે આ એક એવો સંગીતમય સંધ્યા બનવા જઈ રહી છે કે જેનો ઉદ્દેશ્ય એક જ છે કે તમારા દ્વારા મળેલી એક પણ ટિકિટ કે એક પણ રૂપિયાનું યોગદાન એ બધી બધું નાના બાળકોની હાર્ટની સર્જરીમાં જવાનું છે. તો આ મારો ઉદ્દેશ્ય છે, અમારા પૂરા પરિવારનો. આ મારા ઉદ્દેશ્ય પાછળ મારી સાથે બીજા દસ લોકો જોડાઈ ગયા છે અને હું બધાનો આભારી છું. એની સાથે મને લોકલ જે સપોર્ટ છે, જેમ કે કલેક્ટર સાહેબથી લઈ, એસપી સાહેબથી લઈ, આપણા એમએલએ અને એમપી સર, એવી રીતના પૂરા ગુજરાત આપણા કચ્છ જે ગવર્મેન્ટની જે સંસ્થા છે એની પાસેથી આપણે સપોર્ટ મને ભરપૂર મળી રહ્યો છે. એના બદલ હું એ લોકો બધાનો ખૂબ ખૂબ આભારી છું.